બાપ દાદા ને એ બધા મરી જતા, ધીરે ધીરે દવા અડતી ને તોય ના એને પેટ જાય ને ભાઈ મરતા જ નહીં, બોલો.
તો ભાભી હવે જેમ થાય ડોલ નાખવા વાળું કોણ છે ખબર છે? અહીં તો બેઠી.
એની અંદર એરું ને પેડકા ને ડેડકા ને એવું બધું હોય.
મારા હાથ ન
મારે બેટી ડોલ આવી ગયો ભરેલી, જો આમ તમે.
ના, આ તો સારું છે ને આ બધી કલરનું કોમ્બિનેશન કેવું કર્યું?
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ છે. મારી નવો વ્લોગમાં તમારા બધાને સ્વાગત છે. આજે મિત્રો સવાર સવારની અંદર છે ને મોન કાંજી ભાઈ દવા સાટીને જાય છે કાંઈ. તો આપણે એને બે પોપ લીધા મસ્ત મજાની, એક એક ને આ બે, ને કાના બાજુ ઠેલી બેલી બાંધી દીધી, સીબડે બીબડે દવા બવા. તો આપણે જઈએ ફટાફટ દવા છાંટવા કાહણ, બરોબર? તો વ્લોગ કન્ટિન્યુ બને. તો ફાઇનલી કે આપણે એને કાહણ ભોગી જશે ને આપણે એને કપામાં આંટો મારવા આવ્યા, કેમ કે આમાં છાંટવાની દવા, બરોબર? તો જો આ કંઈક અમારો કપાય મસ્ત મજાનો, જો એને થોડોક થોડોક નમી ગયો છે એવું લાગે તો, કેમ કે પાળા સડા હતા ને તોય નમી ગયો. કેમ કે છે ને ભાઈ, શું કહેવાય, એ પવન હતો કે નમી તો જાય જ હતી. તો એને આમ ધીમે ધીમે થોડો થોડો ઊભો કરવાનો, લાટ ન કરીને કહીને મૂળિયા મૂળી હાવ તૂટી જાય. તમે કોક કોક આપણે ઊભો કરવાનો, બરોબર? પહેલાં તો એને આપણે દવા છાંટી દઈએ મસ્ત મજાની. આમાં મેંડવીમાં છાંટવાની છે, આમાંય છાંટવાની. જો કપા કેવડું કેવડું હે, કોમેન્ટમાં કહેતો મારા વાલા. સીંડો બીંડો ઘણા હે ભાઈ. તો હવે મિત્રો છે ને આ કેવી બાટલી જો આમ મસ્ત મજાની, આમ પીવી પીવી એમ થઈ ગયું.
આમ ના મારે કલરનું કોમ્બિનેશન કેવું કર્યું?
હા, એમની પાસે આનું મેચિંગ કર્યું, આ લખેલું છે એનું ને આ બોઈ છે એનું.
ક્રીમ અને આ લેવેન્ડર
લે આ કેટલી મસ્ત ને સ્પેશિયલ ઈળની દવા એ.
મસ્તીની છે. પણ આ તમને ખબર છે મિત્રો, આ આવડીથી છે ને 1700 રૂપિયા છે.
હાલે 1700 રૂપિયાની આવી, બોલો.
મરી જાય ખેડૂત.
પ્રાઇઝ આમ પ્રાઇઝ લખેલી છે, હું તમને દેખાડું.
હા, પ્રાઇસ અહીં લખેલું બધું હું ગોતી દઉં, લ્યો.
કાનજીભાઈ પ્રાઇઝ ગોતે, બોલો.
150 ગ્રામ જ છે પ્રાઇસ. અહીં રૂપિયા એમ લખેલું છે પણ પૈસા નહીં લખેલા મારા દીકરા,
એવડી એમથી 1700 રૂપિયાની, બોલો. કેમ આમાં ખેડૂત જીવે, બોલો? મરી જાય કે એમને મરી જાય?
પૈસા નહીં લખેલા મોટા ભાઈ, રૂપિયા એમ લખેલું છે પણ
એટલે હેઠે છે હેઠે, એટલે અહીં અહીં
પૈસા ન લખે, એને મોંઘામાં બેસવાની હોય ને એટલે.
આ 2792 રૂપિયા લખેલા, બોલો. આમાં અને તમને દેખાય જરા અહીં 2792 રૂપિયા હોય બાપા, એવડીમથી બેઠીને, બોલો.
કેમ છાંટવી દવા લ્યો. આવા છે ને 4થી 5 ડોઝ આવે કપામાં.
મરી જાય કે.
આ કપામાં નથી છાંટવાની, આ આપણે માંડવી છાંટવાની છે.
તો હવે મિત્રો છે ને આપણે પોપ બોપ જો ખંભે બંભે ચડાવી લીધો મસ્ત મજાનો. આપણે જઈશું માંડવીમાં દવા છાંટવા, કેમ કે ને પહેલાં માંડવીમાં છાંટી દઈએ. માંડવી છે ને આમ શું કહેવાય, કેવું કહેવાય, શું કહેવાય યાર, શું કહેવાય, કાંઈ હેળ ઉસતી નહીં, હું બોલવું હું રાવ દઉં, હેળ ઉસતી નહીં. માંડવીને રાપા એને પડી ગયેલા છે એમ કહેવાનું તો આપણે, બરાબર? રાપા પડી ગયેલા એટલે કાંઈ હેળ નહીં છે, કેમ દવા છાંટવી કેમ નહીં, પણ જાય એ ખબર પડે, બરાબર? તો તમે મારા વાલા વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ને આ આપણે માંડવી છે, જો રાપા પડી જાય કે નહીં પડે જરી કોમેન્ટમાં કહી દેજો મારા વાલા, બરોબર? રાપા બાપા હાવ પડી ગયા તો. ને અહીંયા આપણો કવો છે, આમાં લઈને મારા ભાભીને પાણી હીસી હીસીને પોપને એવું ભરતા જાય ને આપણે છાંટતા હશું, બરોબર? શું કહું મેં તમારું, આપણે વહી ગયા ને પછી પાછો વરસાદ આવી ગયેલો અહીંયા. હાલે પાણી પડે જો, સંભળાય તમને? હાવ પાણી ઉપર છે, આવે હાવ. તો આપણે છે ને ફટાફટ છાંટવા મળીએ, બરોબર? તો હવે મિત્રો છે ને આની અંદર મારી દીકરી ડોલ ગળી, કેમ ગળી ખબર નહીં.
કેમ કરી ગઈ છે નાડે તૂટી ગઈ.
હાલ હાલ તો હવે ને ડોલ બોલ કંઈક ગળી જ રહે, દેખાય તમને? જો તમારે કાંજીભાઈ નાડું જાવ દીધું મોટું બધું, બરોબર? તો એમ આવી જાય કે ન આવી જાય ખબર નહીં. તો
ડોલ નાખવા વાળું કોણ છે ખબર છે? અહીં તો બેઠી.
હાલ હાલ મારા ભાભી ને ભાઈ પાણી હિંચતા નહીં તો દોરી તૂટી ગઈ, કેમ કે કઈશ બીસી છે તો દોરી તૂટી ગઈ ને મારા કાનજીભાઈ કાઢે તો કેમ લાગે એમ માતાજી દયાથી
તૂટી ગઈ દોરી બસ.
થાંભલો આવી જાય, થાંભલો નહીં જાય હો.
આવી જાય યાર.
મૂકી દે તું, મૂકી દે.
થાંભલો ભાઈ આવી જાય ને આંકડીમાં તો મને લાગે કાનજીભાઈ થાંભલો હિંચી લે. તો એ હાલો બધા મિત્રો માતાજી નામ લેતો બરાબર આવી જાય જો બરાબર.
એમાં પાછું એક પાણી કરી જાય તળિયે થઈ જાય.
હા, દરેક પાણી ગળી જાય એટલે ડોલ પછી તળી જાય.
અહીં જો આ ઈળને દવા માથે નાખીને તો ઈળને મરતી.
એટલે એમથી તમે કરવું પડશે તો દોરી નહીં મેળવે,
તો હાલો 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 હાલો, મને લાગે મારો દીકરો આવી છે નહીં, કેમ લાગે તમને? આપણે ફોન એક પકડીએ ને ફોન બીજો થાય
દોરીથી તો નહીં મેળવે. હે ઓલા ના ઓલા વાપા
ને સર કવાની અંદર આપણે ઉતરીએ પણ છે ને આની અંદર એરું ને પેડકા ને ડેડકા ને એવું બધું હોય. તમે એરું ન ભેળો મેં ને ઓળખ રહ્યો ને તો એરું હતો આમ આવશે થાંભલા પાસે આંટા મારતો આમ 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 એમ તો આપણને લાગે બીક બરાબર. તો હર્ષદભાઈ તો હવે વળ ચડાવે છે, કેમ લાગે આવી જાય કે નહીં આવે ખબર નહીં, આવી જાય સારું. અને કવો છે ને મારા વાલા બહુ ઊંડો છે બહુ
મારે વાલા આવી ગઈ હવે.
એ આવી ગયો ભાઈ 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 આવી ગયો.
મારા હાથ ન
મારે બેટી ડોલ આવી ગયો ભરેલી જો આમ તમે જો મારા બાપી ભાઈ હિંસતા નાખી દીધી ડોલ અંદર બોલો.
ના ના, આ તો સારું પણ નાડો હિંસવા બહુ સારું પડશે, ખબર નહીં પડે બંધ છે.
મને લાગે એને ઠેકડો મરાવો હતો અંદર, એને તરત આવડે એટલે એને એ જાય ને કવામાં તો હાલે.
ભાભી, આ નાડું ડાયરેક્ટ આ શેડા બાંધો નાડાનો, તમે નાડું બહુ સારું પડશે, હાથ નહીં પડે, હાથ નહીં પડે, બહુ સારું પડશે.
હવે ને નાડે નાડે હિંસે બરોબર.
આ શેડા બાંધો
તો પણ મને બાંધ
કેમ કે છે ને કુંડી આપણે આગી પડે એટલે છે ને હિંસવું પડે, તમને ખબર જ છે.
બાંધી દેતો ભાઈ.
આગલા વિડીયોમાં કદાચ જોયું છે. ને આમાં અડધી સંટાઈ ગઈ ટીસી ને અને અડધી સંટાઈ ગઈ, બાકી બધી બાકી છે બોલી બાજુ.
અહીંથી ને ભાઈ,
ને અહીંયા છે ને મારા ભાભી એને ઈળને છે ને શું કહેવાય દવાની દવા પાય છે.
દવા પાવ દવા.
આમ જો ઓલા નાના છોકરાને કેમ પાય એની જેમ પાય જો આમ તમે.
નાના છોકરા તો સારો કરવા ભાઈ, આને તો મારવા ભાઈ.
હાલ હાલ તોય મળતી ને બોલો આ
તોય મરતી ને બોલો, આને શું કરવાનું? હે આ કેટલા મોંઘી દવા પાયે તો ઈળ મરતી ને લે.
તો હું જો કે એમ કે થોડી મરી ને આને ને એને શું કહેવાય બાપ દાદા ને એ બધા મરી જતા ધીરે ધીરે દવા અડતી ને તોય ના એને પેટ જાય ને ભાઈ મરતા જ નહીં બોલો.
એમને ભાભી હવે તમને જેમ લાઈટ આવે નહીં
આખે આખે દવા બુડાડી ગઈ તોય નહીં મળતા બોલો. દવા કેટલી ધોળી ફૂલ છે તો તમને દેખાય એમાં તો કેટલી ઝેરી દવા તોય નથી મળતી. તાગે તોળી ઈળું થઈ ગયું, તાગે તોળી દૂધ ગયું. તો ફાઇનલ કઈ સમયે ને જો હજુ પહોંચી જશે સાંટતા સાંટતા બરોબર. આપણે છે વસાળે ને વાહ હર્ષદભાઈ લાવે બરોબર ને કાનજીભાઈ આવ્યા ને આમાં એને માંડવીમાં ધ્યાન રાખવું પડે, નકર હે ને પગમાં નકર પડીએ પા માંડવી એમડી હલવાઈ જાય પગમાં બરોબર. તો આપણે તો મસ્ત પણ છાંટવા મળ્યા છીએ. એ જો આવી રીતે કંઈક સાંટી એમ ત્રણ ત્રણ ઓળું એળું લઈ બરોબર, ત્રણ ત્રણ ઈળું છે એમાં બહુ જ ગજબની ઈળું છે. આ મને લાગે બે દિન અંદર ટપકી જાય ઈળું જો તમે. ને આગળ કાનજીભાઈ થઈ ગયા જો જાય જો જાય. અહીંયા મારા હર્ષદભાઈ સાંટે તો દેખાય નહીં ભાઈ, મારે આગળ જોવું પડશે બરોબર તેવું છે. તો હાલ આપણે ફટાફટ છાંટવા મળીએ બરોબર. કાંઈ કે જલ્દીમાં જલ્દી છાંટવા મળી, નકર ભાઈ વરસાદ વરસાદ આવી ગયો કે તો પછી લોસાવાળું થાય એમ. તો હાલો ચાટવા મળીએ પછી. હવે એને મિત્રો આપણે કુંડી ખાલી થઈ ગઈ ને આપણે કુંડી ભરી તો કેટલું પાણી આવે બાકી આમ બંબો કરે કાનાભાઈ તાને બંબો હતા પડો તમે. હાલ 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 આમ જો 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 હાલ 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 કેટલું પાણી કાઢે ભાળો, 5, 6, 7, 8 ફૂટ બંબો થતો ગયો ભાઈ કદાચ. અઠે ગઠે કહો આમ આગળ પાણી આવી છે, બધું જાય બાય ધબધબાટી. જોવો તમે. અને કે આપણે એને કપામાં યાર દવા છાંટવા વહી આવશે, કેમ કે એક ઝાપટો આવી ગયો મસ્ત મજાનો, એટલે કે વરસાદ થોડો થોડો આવી ગયો તો આપણે મસ્ત મજાને કપામાં છાંટવા વહી આવશે ને અડધા કપામાં છાંટી દીધી ને તો આપણે હું ને હર્ષદભાઈ ને કાનજીભાઈ બધે છાંટીએ છીએ બરાબર. ને મારો દીકરો પવન છે કે એટલે મજા નહીં આવતી, પણ હું કરવું લ્યો, પવન કે આપણા હાથમાં તો નથી, આપણા હાથમાં તો ઓનલી પર ફોન ને ખાલી નળી. જુઓ તમે, બાકી સાંડવાની આવે એમાં તો તમારે બધાને કેવડો કપાસ એ મારા વાલા જરી કોમેન્ટમાં કહી દેજો. અને હા, ચેનલમાં ના હોય તો પ્લીઝ ભાઈ સબસ્ક્રાઈબ કરતા જાજો. હારે ભેગું ભેગું જરીક એવું મસ્ત મને હો ઝાટકીને સબસ્ક્રાઈબ કરી દો એટલે આપણને મજા આવી જાય બરોબર. ને આ કોઈ કપાસ ને હર્ષદ બેગડ હાલે જાય બરોબર. આ બધો કપા આપણો તમારે જાવ તો નજર પોગે ને ના સુધી કપા આપણો બરોબર મારા વાલા. તો હાલ આપણે ફટાફટ દવા છાંટવા મળી બરોબર છે ને મારા વાલા. માંડવીમાં કપાસની અંદર દવા છાંટાઈ ગઈ છે બરોબર કમ્પ્લીટ. તો હવે છે ને આપણે વેવ છે રીંગણીની અંદર, રીંગણીની અંદર અત્યારે બહાર તો કાંઈ છટાઈ નહીં, તો આપણે તો છાંટવા માંડી મસ્ત મજાની. ને આ દવા છે ને આ મૂલે શું કહે ચોકલેટ ન ફળતી એ મસ્ત નહીં ફરે બોલો. આપણે એમ થાય ખાવીને પીવીને એમ થાય બોલો. ને આમાં છે ને રીંગણી એવડી મોટી છે ને તો એમાં રીંગણા આવતા નથી, કોને ખબર હવે શું હોય, કોઈકની નજર લાગી ગઈ લાગે કેમ લાગે તમને બધાને. તો આવું છે બધું ને રીંગણા પડતા નહીં, કેમ કે હવે આંકડા તો હવે પણ ખરી જાય બોલો. તો હવે મને લાગે હવે પડશે કદાચ. તો આપણે ત્રણ ચાર સારા પછી દવા છંટાઈ જાય બરોબર, છંટાઈ જાય ને દવા તો છંટાઈ જાય ભેગી ભેગી આપણી છંટાઈ જાય બોલો. કેમ કે આખોથી દવા છાંટવી એટલે રોટ રોટ ને આ મોઢા પર આવે, પણ વાસ આવે એટલે મજા આવે. તો મારો બેટો છે ને આપણે ઘરે બી આવશે ને નવો દિવસ ઉગી છે, બધા મિત્રોને કહું છું કે હાલો ડોડા ખાવા એમ, બીજું કાંઈ નહીં. તો આપણે છે ને ડોડા બોડા તોડી લઈએ, કેમ કે છે નવો દિવસ ઉગી જશે. કાલે જ્યારે આપણે દવા છાંટવા બરાબર મારવાલા. તો આજ અહીં કેમ એ ડોડો ફરે કેમ કીધું હાલે હાલે હાલે. તો આપણે છે ને ડોડા બોડા તોડી લઈએ. તો આમાં છે ને ડોડા તમને દેખાય કે નહીં દેખાતા, દેખાય કે નહીં દેખાતા જરી કોમેન્ટમાં કહી દીધો મારા વાલા. ને આમાં શું કહેવાય દાણા સડી ગયેલા કે નહીં સડી ગયેલા ખબર કેમ પડે જરીક તમે બધા કોમેન્ટમાં કહેતો બરાબર. હું તો એને આમ ડાયરેક્ટ શું કહેવાય જો આમ ખોલી નાખું, જો ખોલી નાખું એટલે આપણને ખબર પડી જાય શું કે પેક કે નથી પેક એમ. તો હાલે આપણે તો તોડી લેવાનું છે, ડોડાની સિઝન છે મારા વાલા, તો બધે ખાધો પાછા ન હોય તો આપણી ઘેરે વહી આવજો બરોબર. લાડ નહીં આપીએ પણ બબ્બે ત્રણ ત્રણ આપશું બરોબર, બધાને પેકમાં આવી જાય બબ્બે ત્રણ ત્રણ કે લાડ ડોડા છે નહીં આપણે કરેલા બરોબર. એટલા તો તમને હાડ દેખાય ને એટલા. તો આમાં છે ને આપણે તોડવાના છે એ હાલે. ને આમાં છે ને ઈળું છે બહુ ગજબની, આપણે લાગે બીક તો એને ધ્યાન રાખવું પડે, કેમ કે આમ ખોલો ને તો ડાયરેક્ટ મારી દીકરી ઈળ હાથમાં આવે, અહીં પડી ગયેલું હોય જરૂર. તો આપણે ડોડો તોડવાનું થતો નહીં, ભલે ઈળું ખાય બરોબર. એ આની અંદર જોઈ લઈ છે કે નથી દાણા એ હાલે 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 હાલે. આમાં તો કોક કોક જ દાણા લે મારું બીડું લે. આમ સુકાઈ ગયેલું હોય એટલે ડોડા પાકેલ હોય બરોબર. ખબર ન પડતી હોય એને આ તો કેવું પડે આપણે બરોબર, નકર પછી ભાઈ ખબર ન પડે. અહીંયા ઢળી ગયેલા હોય તો આમાં એક નથી જોઈ લઈ બરોબર. આ મારો દીકરો પીળો પીળો પાકી ગયો, પીળો પીળો પાકી ગયો નહીં પણ દાણો જ નહીં છીડ્યો આમાં લે. હા મને લાગે મારા અંદર પણ આમાં દાણા છે કેમ લાગે. આ લે વાહ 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 વાહ. આપણે તો ડોડા છે ને ભાઈ ધાણીના ડોડા, ધાણીના સ્પેશિયલ ધાણી આપણે જે બજારમાં વેચતા હોય ખાઈએ ને ઈવડી ધાણી બરોબર. તો આપણે એને ભેગા કરી લઈએ હાથમાં.